કોઢોર મારા વીરા લઈ પતાળમાં હન વળી બોલ્યા હા દે મારા લઈ જોગી રાજા પા ભળજે જા, પછી તારી મુંબેલી થઈ જાજે આપા બેઠો જા. હર રે તને વધામણા આવશે અમારી મકવાણાની સાઉન્ડ તણા આપા ખેતલાના. અને એવો આપો ધરતીનો ભાર કર્યો આપો ખેતલો ના ગાવાના આપણને ભાવથી યાદ કરતા. એ સાહેબ અમારા વડવા ગાતા, અમારા ગઢિયા જે ગાતા દેશી વાણીની માલપા ભાવથી આપણને યાદ કરતો. અત્યારે હે ખોળામાં ખીસડીને તલવાટનો પીડો રાજા, ખેતલિયો મારવાને જાઉં મેવાડના રાજા. એ પાણીડા લાવત્યા મુજને આડે રોયા રાજા. એ સરોવરીએ બેડલા મારા રોકે મેવાડનો રાજા. ભલાયું આપા ભલાયું, સતવસન આયા પ્રમાણે જહો તમારા નામની. હો. હે ખોળામાં ખીસડીને તલવટનો પીડો રાજા, હે ખેતલિયો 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 મારવાને જાવું મેવાડનો રાજા. જહો આપા જહો, ભલાયું જહો. બોલો મારી વીણા ભુજાળી સાઉન્ડા ભલો.
મારી ધરણી વગાડું મારી દેવ સાવણ લઈ તમારી ડાકમાં. હનવાણી વગાડું હે ઓલા કોટડાના લઈ કાંઠે જા. પણ દળમાંથી જાગી દેજે મન સાવણ જવા. અરે રે મારા ઊંચા નીચા કોટડાની દેવ સાવણ. એ અઢારી આલમની માથે કળ થઈને બેઠી છે જગતમાં જોગમાયા ચામુંડા સાહેબ.
માજી ભલાઈઓ બાપ, ખમા ખમા કરજે હરખ સાઉન્ડ કે દેવ છો બાપ, મકવાણાના કુળમાં જાજી ખમા તરે કાળવે ખમા ખમા.
મા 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 બોલો ભગવતી. મા મા. એ સાહેબ, પંચાળીની ધરાની માલિપા સોટીલો ડુંગર થઈ ગયો. એ સાહેબ, સોટીલાના પગથિયા ચડવી ને સાહેબ, મૂળ 500-600 પગથિયા છે, બરોબર ને? પણ માનો ડુંગરો ચડવી ને ધનભા, એટલે ત્રણ કાળનું દેખાઈ જાય. મા પાસે પોગતા પોગતા ત્રણ કાળનું દેખાઈ જાય કે હવે આ ફરી વાર ડુંગરો મારથી નહીં ચડાય. પણ માને ભાળી જાવી ને, એ આપણી સાઉન્ડ ને ભાળી જાવી ને ભલા માણા એમ થાય કે નહીં, માના દર્શને તો એકવાર સોટીલો સડવો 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 બાપ. હે એ મારા મકવાણાનું મોંઘું રતન મારો માવતર સાઉન્ડ આવી છે ને મારા ભાવથી યાદ કરતા. હે આમાં બાવડું ઝાલીને માએ બાળને ઉગાડ્યો, એ ભાવને ઉતાર્યો ચામુંડ માએ રોતો રાણો રાખ્યો.
ભલાઈ હોય આપા.
મા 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 ભલો ભગવતી.
ધણી છો બાપ, જાસી ખમા કરી કાવડને બાપ, ખમા આપા,
યહો મારી કલમી દેવ સાઉન્ડ ભલો. મામા
ખમા આપા.
મા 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 ભલો મારી હાથ પૂરી ખોડિયાર ભલો. ગોતાને પડ્યા લઈ એક દી ગિરનારમાં હન મળી ઓલા ભુવા વિના ઉકલે નહીં. પણ બોલાવો એ કોઈ મેદાના કુવસિયાને અરે રે ઓલા કરવાના ગોતા ઉકેલે મારી મામડિયા માદાની આઈ ખોડિયા.
જાસી ભલાઈ આપા, જાસી કમાઈ હોય આપા. મકવાણાના કુળમાં એક હાથ ભરી ખોડિયાર છો આપા.
મા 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 મા
જાસી ખમા તારી કાવડને બાપ.
જો જગદંબા ભલો મારી મેરી હાની હોહરિયા વાડની મારી ભગવતી ભૂત ભલો.
મા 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 મા. ભલો ભગવતી.
જાજી ખમા હોય તારી કાવડને બાપ, જાજી ખમા બાપ.
જય ભગવતી. ભલો મારી શિકોતર દેવ ભલો. એ યહુરી વેળાના માતાજી લઈ પાણી લાયા છે રે માં. હર વળી વળી કેયુમાં ભાડા શિકોતર સો સો મહિનાના નાનેરા બા. પણ ઘડાની વરહાડા પુત્રને કુવામાં જતી ના ગયો. હર રે મણી શીસાવે શીસાવે શિકોતર સો સો મહિનાના નાનેરા બા. અને એ ભગવતી જગતમાં જોગમાયા મારી શિકોતર દેવા આવ્યા છે. સાહેબ, મને વાલામાં વાલો રાહડો, ઈથી વાલો માંડવો અને ઈથી વાલા હું તમે એના બાળ સી સાહેબ. મને રાહડો વાલા વાલો છે. દેશી કરી મારી બાપ મારા પરિવાર યાદ કરી. મા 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 મા.
દેવાજી કે દેવ છો બાપ.
ભલો ભગવતી.
જાજી ખમાયો બાપ, જાજી ખમાવો.
જય હો જગદંબા.
જાજી ખમાવો બાપ.
મા મા.
એ સાહેબ ભગવાન ટાઈટ છે, મને ખબર છે, પણ માં હારો હારે ઊભા થઈ જાઓ ને તો જીવનની માલપા કોઈ દી શરીરની માલપા કઈ રોગ ન રહેવા દે. બધાની વિનંતી, 2 જ મિનિટ ખાલી ઊભા થઈ જાઓ. માની હારો હારે રાહડે રમો, બધાની વિનંતી, ઊભા થઈ જાઓ. હે રાહડે રમે માં, બેડલે રમે માં, વેલાસી ગોતર માડી રાહડે રમે માં. મામા કેજે મળે ભલો ભગવતી.
ભલું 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 હોય.
મામા.
જે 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 ગોહેલોની જે જગ્યાએ પડી છે ને બહુ વાતો, ગોહિલની જે કઈ ભલે વાતો પડ્યું હોય ને
જય હો જગદંબા.
પૂરી કરાવવું અને જો આવો તો આ સમય હવે તો ભલું ન કરાવવું તો એક મકવાણાની ચીકોતર મટી જાવ એલા. જો આ આહુડા પડો છો એ જો સાંઈ આઠ વાત હું શિકોતર કહી દીધો તો એવો હા હતા કરું તો માનજે એક શિકોતર છે કે દેવ કરું બાપ.
જય હો માં. એટલે હું થયું એને?
અરે મારા બાપ, દેખો હે જા ભલું ભલું ને ભલું કરાવી દઉં તો માનજે મકવાણાની શિકોતર કરાવી દઉં બાપ. આ જો સાંઈ આઠે બોલો છો ને, જે સાંયો છો તને કદાચ એવો ને એવો બીજો કરાવી દે માનજે કે શિકોતર હવે સાથમાં બાપ ખમા ગઈ ગઈ બાપ. આ સહી જો જેવો સાંયો છે ને એવો ને એવો.
માનસિક શિકોતર કરાવવું બાપ.
બીજો કઈ વાંધો નથી ને?
બીજું કઈ નહીં, એવું કઈ નહીં.
જે વાત છે એ તમારી સાવણ મેલડીની પિતૃની વાત, જે પિતૃની કહી ગયા ને એ રહેણીએ વયા જાઓ. અને જો આ મહિના આનો આ મહિનો આવે અને ભલું ભલું ને ભલું હોય તો મંદિર ચિકોતર જગ્યાએ દેવે કરાવેલું બાપ. મારું કોઈ એવું નહીં કે મેં કર્યું એવું નહીં બાપ. માતા તો ખાલી સાક્ષી રૂપે હું આ સાયાની હેઠે બોલતી જાઉં છું બાપ. જા ભલું ભલું ને ભલું હોય જા. પૂછવું પૂછી જશે. સાવણ મેલડીની કોઈ ભૂલશો નહીં હો. કાંઈ કોઈ દેવના કાળજું કરતા નહીં બાપ. તમારી સાવન મેલડી છે ને, જેમ તમારી સાવન મેલડી છે એમ મારો મકવાણાનો આમ જો વાલો વિયાબો ચિકોતર બોલું એલા.
તકી જય.
પછી બે.
ના ના ના,
5.